ભરતજી, એ ભરતજી, હેડો હેડો, થઈ ગયો તાણી.
ટાઈમ થઈ ગયો? ઓહો, લાવો પેટી મુલાઈ ના ફાવતી હોય.
ના ના, હું લઈ રહ્યો, હેડો.
તો બરોબર. એ ભૂંડ બંધ થાકી લ્યા. અલ્યા તને કહું બંધ થાકી યાર. પેલું વાત કર. હરીજી, એ હરીજી, હેડો ભજનમાં.
હા, ના ના, જતા હો. જય ગુરુ મહારાજ.
એ હા, જો જો દલાજી ભગત ઊંઝા થઈ. એ ભૂપતજી, એ ભૂપતજી, અલે હેડો ભજનમાં. એ ભૂપતજી,
શું કોમ છે?
ભજનમાં જ આવું લે.
હા,
આવો આવો, તું બેસ. આવો ભરતજી, બેહો બેહો બેહો.
હવે બેહું નહીં, નવ વાગવા છે ભૂપતજી, હેડો ભજનમાં.
થોડી ભજનમાં ચોસી ભજન.
હા, મુડેઠા તમ તમને ખબર નહીં?
અલ્યા ભાઈ, અમન ચોથી ખબર હોય. બેહો તો હું વાત કરું. બેહો બેહો બે જણા.
અલ્યા ભાઈ વળી શીખે શું છે વાત બોલો.
ઓપડો પેલા આપણે અમુક દસ જણા હતા તાણી કેવી મજા આવતી ભજનની, બધે ખબર હોતી કે આ જગ્યાએ ભજન છે, આ આ જગ્યાએ ભજન છે.
હમ
ચમ કે એક જ જણો સરધણી હતો. અત્યારે ચમ ખબર નહીં હોતી કે ઝલાજીને કોઈક ભેગું થાય એનો ભાઈબંધ કે લે ભાઈ આજ હોય ભજન છે, તો હીરાય વાયક લે, ભરતજીને ભેગું થઈ જાય એ વાયક લે, મને કોઈક ભેગું થાય હું એ વાયક લેરું. પછી ચોથિયા મંડળમાં અમને ખબર હોય તાણી.
ના, એ વાત સાચી છે.
હા, એ વાત તો તમારી સાચી છે.
આ લ્યો, તમે કીધું તાણ મને ખબર જ પડે છે ભજન છે એવું તો.
એવું એમ?
હા
હાર હડો, હવે તૈયાર થઈ દો હડો.
ભરતજી, આજ મારું બધું મારે સેટિંગ નહીં થાય.
ચમ?
અરે આ છોકરાની માજી છે બહાર અને છોકરો એકલો છે અને હુનો મેલીને ચી રીતે આપવું મારે?
આહા, માર્યું છે હો, ગોટમણું માર્યું છે.
એટલે ભાઈ આમાં શાનું ગોટેમણું?
હા હા, રડ્યા રડ્યા.
અરે તો ભાઈ અમારા ઝોપા મૂંઝા હોય છે ને તે ભજનમાં જાતા હોય એટલા દાડા મશ્કરીઓ કર કર.
ભાઈ, અમને હમણાં કઈ મશ્કરી કરવાનો શોખ નહીં થતો હો, વ્યવહાર મશ્કરી કરો છો.
શું વ્યવહાર?
ચમ આજ ભગત જોઈએ
એટલે ભાઈ અમે તો ભગત જ છે.
તે અમે ચો તમે ઠગત કીધા તાણી. હા
અરે ભાઈ, આજ આ છોકરો હુનો મેલીને મારે ના જવરાય ને, આમાં આવો છોકરો મેલીને ના જવરાય હમુરદું.
હા, એટલે તમને એક વાત કહું, આ ગામમાં તમે જો ભજનમાં તાર છોકરો હંગાત લઈ જાઓ છો.
હા, અરે તાણ તો નજીક હોય તો એ ઊંઝી રે અને એની મમ્મી એ હોય કે
હા હા, તો શેઠે ચમની ઊંઝી રામ કહું છું.
એટલે ના ઊંઘે હરીજી.
હવે વાપરો જલાજી, આ તમે હેડ્યા ઈ કન પરસાદ શું છે?
પ્રસાદ તો આ તો આયોજન મોટું છે.
હે,
આયોજન મોટું છે.
તો તો જવાય તમારે.
એવું કોઈ ના ભાઈ, અમાર તો આયોજન બધે એક હરખા જ હોય.
એટલે તમે પ્રસાદ જોઈને જો છો એટલે કઉ છું.
એટલે હાય હાય, શું બોલો ભલા આદમી.
હરીજી
અરે બરાબર બોલું છું.
તમે તો શિખર મારા ભાઈ છો દુશ્મન શિખર?
ના, અમે જો તમને દશમન કીધા કહેજો મન. આ તો તમે ગોટા ભાળી દો એ પેલા જ વાળો છો. અને હેડતા હેડતા શું ક્યાંય ખબર છે? લાવજો મારા છોકરા ઓલે એમ કરી પડીકું ગુંજમ ગાલી હેડતા.
અરે તમાર કે બધી વાત સાચી છે, પણ આ છોકરો હુનો મિલીને મારે ચી રીત નીકળવું કો?
એક તો આ વાન ડોશી શિખર ચિયા શકનની પૈણી પૈણી લાયા છે. અર્યા ઓય રહેતી જ નહીં.
અરે અરે આના એ કોમ છે વિવાહનું પાછી
હા, ઓવે વાયકણ આરા ખેતી કરતા જ નહીં. વાયકણ મજૂરો ફાન કોમ કરાવવાનું અને ઈકણ ડોશી કોમ કરે.
ના ના હરીજી એવું નહીં, પણ છોકરાને હુનો મેલીને શીરીક આવે કો.
તાણી.
અલ્યા ભાઈ, હું નો મેલન જો વાત છે, અમે ઓય આજુબાજુ મરી ગયા છે, વાતો કરો છો તો પછી.
એ સાચી વાત છો.
અલ્યા ભાઈ એ વાત સાચી છે, એના જોડે જ છે, પણ એના હાઈને હારો મેલીને ના જવરાય. આ છોકરો કોણ છે?
ભરતજી, હું એક વખત પોણતમાં હતો બરાબર, અને બાજુની સોસાયટીમાં ભજન ચાલુ હતા.
હા હા હા
એક કાળી ખાલી મેં વાપરી હતી, ભક્તિ કોટા કેરી વાડ.
હાસુ.
હા એ તો છે જ ને.
હા, આટલી કાળી ખાલી મેં વાપરી હતી અને આજ સમજણમાં પડી ગઈ, મને સમજી ગયો.
અલ્યા ભાઈ, અરે હરીભાઈ સમજતા નહીં, એક તો ખાઈ પીને ચેડે પડ્યા છે.
પણ હવે ભૂપતજી એ કેસ એક હું છોકરાને હાચ્યો તો તમે શું હતો છે?
અરે ભરતજી એવું નહીં, પણ આ છોકરું કોઈ સામાન્ય છોકરું નહીં.
ચમ?
અરે ઓના હાચબુ તો જાણે દસ બકરા હાચબ ખેતરમાં.
બે માથા છે ને.
હવે આ તો જેમ અજાણ્યા એમ વાત કરું છું કે તમે મારા ભાઈ જ છો, તમે નહીં ઓળખતા.
ઓહો ઓહો, હા અમે ઓળખા છે અને તમને ઓળખે છે, તેમાં દોઢે કાપા છે. અમે ઓળખીને બેઠા બેઠા.
હારું હેડજો, હું આવું છું, પણ જવાબદારી તમારી રહે છોકરાની.
આ જવાબદારી અમારી, આમાં શું છે?
અભેક, હું શું કહું છું, તું હરિકાકા જોડે રહેજે હો.
ના, માર તો આબાનું જો.
હવે જોજો, માર તો એક તો આ ઉપાધિ.
હવે લઈ રહેજો તમે, હેલજો. લે તૈયાર થઈ જા.
અરે એ ભરતજી, હું વાત કરો છો ભલા આદમી.
ચમ?
અરે હાર્યો હારે આવશે ને તો ભાઈ આપણી કોઈ જવાની જરૂર છે જ નહીં.
ચમ?
અરે તો તબલા વગાડશે, પેટી હાર્યો વગાડશે, છેલ્લે મંજીરા કૂટશે, અને કોઈ નહીં મળે મારા માથામાં તો કૂટશે જ.
ના ના ભૂપતજી, છોકરું છે ગમે એવું તો.
અરે મારું છોકરું છે, હું નહીં ઓળખતો એને. તું એક કામ કર, હરિકાકા જોડે હુઈ જા શાંતિથી, હરિકાકો શી ઘેર.
અલ્યા પણ તને નળું હું.
અલ્યા ભાઈ, એમ ભજનમાં જવું પડે. ગુરુ કરાયેલા છે, કોણ ફૂંકાયેલા છે, અને માથે હાથ મેલ્યો છે.
હા હા ભાઈ જાહ, અમે અમે ગુરુ કરા હશે જાહ.
હા જોતાણ
એક કામ કર, તું આ મોસો લાવી દે, લે જલાજી આ કરે જો. એ હરિકાકા જોડે તુમજો હો.
ના કાકા, મારે આબુ જ છે તમારા અંગાત.
અરે એ નહીં આબુ તારે, હું જઉં બરોબર છે. અને આ ચેડે માણસો ઉડાવશે પાછી બાપ બેટા બે ની.
એ ભાઈ ભાઈ
ઉઈ જા ઉઈ જાય હરીજી, શાંતિ થી ઓમ તાણ
હા ઊંઝી જાય
ડન.
ચાલો ચલાજી હટજો હડો.
ઊંઝી જા.
આ ના હવે ઢાઢનો ઠરી જોય.
તાણ
સારું.
હરીજી આવજો.
ચલાજી હા હા લ્યો હાથવજો હો.
એ હાલ તમે હાથ આવજો તો કશો વાંધો નહીં.
હા ભાઈ હાથવશે અમે.
તો તમારે આબુ થેડો મંજીરા વગાડજો બેઠા બેઠા.
ના ના ના.
હવે એ તો પેલા ભવમાં કુટસી મંજીરા. ખેગારજી
ઓ ભૂપતજી,
આ ચોમ છટક પટક થતા જઈ રહ્યા છો,
અલા ભાઈ બલ્લુ ઘેર ગયો તો
ચમ બલ્લુન ઘેર અત્યારે?
ભાઈ થોડો કાગળિયા કઢાવાય ને એટલે કોમ હતું.
હા બરોબર છે. અને હું શું કઉ છું, હેડોક નરવા હોત ભજનામો.
હા ભજનમાં?
હા
ના ના ભૂપતજી, મને ચો ભજન ગાતે આવડી કો.
હવે ખેગારજી ભજનમાં જાવું એ કોઈ ગાવાની જરૂર નહીં ભાઈ.
ભાઈ ગાતે તો આવડો જોવે કે આપણાને.
અલે ભાઈ કોઈ અમે ઘસ અમે લ્યો જઈને બેસી જ રહ્યો છે, પણ ખાલી જે ભગવાનનું નામ લેતા આવડે એ તો લ્યો કે.
ભૂપતજી તમારે કઈ વાત સાચી, પણ આ ટાઈમ જ નહીં.
આ
કેટલું કોમ ભેગું થયું ભાઈ.
હવે
હવે ખેગારજી વાપરો મારી વાત કે અત્યારે તમારો ટાઈમ નહીં અને પછી પણ મોસમ પડ્યા પડ્યા ભક્તિ કરવી પડશે, એ વખત ટાઈમ કાઢવો પડશે.
ભાઈ ભાઈ તો બધાય કરે
તો પછી અત્યારથી ભગવાનનું નામ લીધેલું હોય તો પાછળ કોમ આવે, દશે ના થ.
હા અંતે રૂપિયા કોમ નહીં આવતા, તમને ખબર નહીં?
હમ
એ તો બધી ખબર મને
તાણે અને તમે મોસામ પડ્યા છો, છેવટે ચિયોક મારા જેવો આવશે ને તો છોકરાને કહે કે લે તાર બાને કહે કે ભગવાનનું નામ લે આવે.
હા
એ વખતે લેવું તો પડે જ છે.
ભૂપતજી, તમારે કઈ વાત સાચી, પણ હું સમયને મોનાલો,
હવે
એ
હું સમય
ભૂપતજી,
ભૂપતજી, આપણે ભેંસ આગળ ભાગવત કરો છો.
પ્રમાણે હડું
હા
એવું નહીં જલાજી ભાઈ.
અલ્યા ભાઈ બે આગળ ભાગવત કરતા હોય ગમે તે, પણ આપણે કેવું પડે
એક સવાલે ઈયન મનમાં ઉતરી જાય તો.
તાણી
હા
હવે હળંગ કોઠો છે, કોઈ ઉતરે એવું નહીં.
હવે જલાજી આપણે શું છે કે ગમે તે માણસને સુધારવાની કોશિશ કરવી પડે, ભગવાનનું નામ લેવરાવાનું હોય.
તાણ આને આપણે તો બીજું ખોટું કામ કરવરાવું છે ભાઈ.
હા
જલાજી તમારું આટલું કાઠું પડ્યું?
એટલે પણ ચાંદા તાણ તૈયાર થતા નહીં, હેડો કે
અલા ભાઈ મારા કોમ છે, કોમ ના હતો આવત હું તમારા અંગાત.
લો હાડો ભૂપતજી, એ હારું તો હતો
હો
હા હા ભાઈ હેડો તાણે. જોજો ભાઈ અત્યારે માણસો
ભૂપતજી, અત્યારે બધાને જોર આપવા મળ્યું છે. આપણું મંડળ કેટલું હતું? પચાસ જણાનું હતું, અત્યારે કેટલા જણા રહ્યા છે?
વાત સાચી છે, અત્યારે તો ગણ ગણી ત્રણ ચાર માણસો હારા છે, બાકી તો બધા વેરી નાખે એવા છે.
હા
તે પણ એ બધા કના કારણે તૂટ્યા છે?
અરે એ તો બધી જલાજી મને ખબર છે, પણ આપણે ભગત છે, આપણે કોઈની ખોટી વાત ના કરાય.
હા
પણ એ અમુક મંડળમાં એક જ માણસ એવો આવ્યો ને શા પગનો આવ્યો ને રહ્યો તે એને આખું મંડળ વેરી નાખ્યું.
વાત સાચી ભૂપતજી.
બસ ખાલી મોટો જ થવા ફરે છે.
ભૂપતજી, કાલની ખરેખર ઓગળીઓ એવી દુખી છે ને, હું પેટી વગાડી કોઈ એવો નતો, પણ આ તોય આબુ પડી. બોલો.
ના ના જલાજી, વાત સાચી છે.
ચલાજી તમે ચિંતા ના કરતા, પેલો ગેડીઓ આવશે ને તો તમને આરામ અલાયો હું.
અને
ના ના ના, એવું નહીં, કાલ પેલા ની માઇક નતું એટલે.
હા
અરે હવે એ છોકરો તૈયાર થાય જ છે, તમે ચિંતા કરશો નહીં.
હા
અને હું શું કહું છું, જે પેલો મોણા મંડળ વેરાયું, હવે એનો બાપ એની જિંદગીમાં ભગત નહીં છો અને હું આને ભજનમાં આવીને આખું મંડળ વેરી નાખ્યું, શરમ નહીં આવતી?
હમ હા ભૂપતજી ભજનમ આવતા હોય તો હારું, નોમ રોમનું નોમ લેતા હોય તો હારું, પણ આ તો અળવી ઉપદ્યો કરે છે.
પણ એ ભરતજી, હું તો એક જ નક્કી રાખું છું કે ખોટાનું પરિણામ હંમેશા ખોટું હોય, દશી થઈ થઈને મરવું પડે.
હમ એ સાચું.
તમે જોયું કે ના જોયું, જે જેને ભક્તિમાં આવીને પાપ રાખ્યું એ બધા દશી થયા.
જો દસી થયા.
પણ આ તો એવું રહેવાનું જ તાણે.
વાત સાચી ભૂપતજી.
અને આ ચડતી નહીં કાલ પડતી નહીં, વેળા તો હર એકની બદલાય જ છે.
હા વાત સાચી.
અને આપણાથી તો જેટલું નોમ લેવરાય એટલું ભગવાનનું નામ લેવું છે, બાકી કોઈ વિચાર હું નહીં પડતો.
હમ સાચું સાચું.
તાણે લે હડો હડો, મોડું થાય સાહેબ. અને કોઈ સાધન કર્યું છે?
ગાડી આવે રોડ પે.
હા તો હડો, ખટક રાખો.
એ હું અલ્યા
તે મને નાચન જવા દીધો ઈ કણ.
અલ્યા ભાઈ કણ ભક્તનું કોમ છે, તારું શું કોમ છે? એ
પણ તારા ચો વચ્ચે પડવાના આવતું તું,
અલ્યા વચ્ચે નહીં પડ્યો તારા બદલે.
વચ્ચે જ પડે ને તાર પોપટ
અભેક ઊંઝી જા.
નહીં બોલે.
અલ્યા હાય ઊંઝી જા ભાઈ, ઊંઝી જા.
પણ તારા ચો આટલું બધું ડર ડાય થવાનું આવતું તું એમ કેજે
અલ્યા ભાઈ દોઢ નહીં થયો, મેં તારા માટે કીધું છે.
તો.
હમત
પણ તે તો એમ કીધું કે મુવન રાખ્યો છોકરાન, એ બધું તારે જો કહેવાના આવે.
આ નહીં રાખતો.
પણ
અલ્યા ભાઈ ઊંઝી જા, ઊંઝી જા.
એટલે નહીં ઊંઘું તું મને ઊંઘાડતું હશી.
અલ્યા ઊંઝી જા, જવું પડશે હમણાં.
લે દેજે, એમ તો ખબર પડે. લે દે, ઉપરથી મને કણ જવા નહીં દીધો ભજનમાં, અને પાછું દેવું પડશે.
અલ્યા
લે દે,
એ
હાલ ના લઈ તું મને મિલવા હેડ.
અલ્યા પણ તું જો ઈકન જઈને ભજન ગાય, તું જો સંતવાણી ગાવાનો છે એ? હા અલ્યા અલ્યા વાભળ એ મૂર્ખા વાભળ.
એટલે મૂર્ખો તું, તાર છોકરો, તાર વહુ, તાર ભાઈ.
અલ્યા હા હા અલ્યા એ અલ્યા ઈ તો જતી રહી છે, પરલોક બેઠી છે, એને બેહવા દે.
લે
ઓય ઓય વાભળ મારી વાત.
એ એ હાથ લે.
હા હા વાભળ.
તારી કોઈ ઓકાત જ નહીં કે તું મારા ગભા પર હાથ રાખી.
એ અલ્યા વાભળ, આ ભક્તિ મારાથી આટલી ઉંમરમાં નહીં થઈ અને હવે તું જ્યાંથી ભક્તિ કરે
તું તું કોને કહી તું
હું હા તો તને તમને કહું લ્યા, તને મોન આલું.
તો
હા
આટલો બા ના કરજો, તને કીધું.
હા વાભળ, તું સી મારા ઢેસન ભર્યું અને હું તને તમે કેમ બોલાવું લ્યા? હા એ એ એ એ બાબા રે, આ બાબા આ તારા વાક નહીં, આ બધા તારા બાના વાકથી પેલા મોટા માથા વાળા ભજનમાં શાંતિ રાખીને મેલ્યો હમણાં બધા એનો.
માર બા હું ના બોલજો તને કીધું. એ
આ મારો વર્ષો ભજનમાં જઈ જઈ આમ પેલી મફતી પ્રસાદ ઘેર લઈને આવવાનો અને ખબરે ખબરે હને કરે છે. આ ત્યાંમાં માથાકૂટ કરે છે અત્યારે.
એ એ દે ના, લા પોપટ દે ના,
અલ્યા મારા
દે દે ના.
હવે તો શું જાય, ઉભા રહે, ઉભા રહે. ઓ તારી આ ઠેકણો મારો વર્ષો હારીને કોઈ બુદ્ધું સમજે છે લ્યા? હા, ઓય તું મારા હોમે આવીને આ હોય કઈ ગોદડામાં લપાઈ જાય એટલે તારા મને મુની ભાળું. અલ્યા ભાળી ગયો તને, આ નવા નહીં મેલું. હા,
ઓ બાપા રે.
અલે ઊંઘવા દે કી,
હું તું કે કરાવું તું
મારી ઊંઘ બગાડી આખી તે.
તું જો આલ્યા
અલા તમે ચોથી આયા અડધી રાતના?
તારું ઘર છે નહીં?
ના તમારું છે, તમને જોરાય તું.
અલ્યા ક્યાં ગારો હે? એ યાર આજે ઢુકડો.
આ ઓદરું ચોથી અડધી રાતનું છૂટું પડ્યું
અલ્યા બંધ થાકી તું. અલ્યા મુસીબત નો પોટલો મેં હર્યો છે.
તો મારું પર કેમ નાખ્યો તમે?
અલ્યા ઓભળ, પેલા ભૂપતજી નહીં, પેલા ભરતજી જલોજી એને ભજનમાં બોલાવા આયા. તે કે હું અને હુનો મિલી ના જાઉં, તે મેં જવાબદારી લઈ લીધી. અને અરે હવે લોહી પી જાય છે મારું, અને એના મુડેઠા બદનામ ગયા છે.
પણ હરીબા તમને ખબર તો હતી હોની.
પણ અમે ચો કીધું ઊંઝી ના સોનું મનું હાર્યું. આમાં તો
હું અરે પોપટિયા, હું દબ દબ.
આ જો કે આ ઉપાડી કહેતા નહીં.
જો બકા, આ બધું આટલી ઉંમરે ના સારું લાગે.
એ એ એ આટલે આટલે આટલે
બક મેં તને બકા કીધો છો. જો બકા અભિક, આટલી ઉંમરે આ બધું સારું ના લાગે ભાઈ.
અરે એવું થઈ ગયું બકા કીધું હોય તો. અલ્યા તું આટલે.
અલે જો અરે
સમજાય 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 સમજાય, હું તો ધરી રહ્યો છું.
એ એ તું બંધા.
અભિક જો હુઈ જાઓ ભાઈ, હો જો હુઈ જાઓ જો.
અલ્યા કીધું તો ખરા કે મને સમજાવવા વાળા બધા જતા રહ્યા, તું કોણ મને સમજાવી?
એય!
હા
એક તો મને મોસમ છે ઊંધો નાખ્યો છે અડધી રાતનો, મારી ઊંઘ બગાડી. હે હડમ, એ હરીભાઈ લઈ જવાનું હડો.
ચલ શું કરે તું? હા
ઈ ગજ ને વાગી તારે, મારા કોઈને ગજ ને વાગી. લે લે,
ઓ વળગે છે કયા કૂતરા જેવો. આ, ઓ, હે, ઉઈ, આ, આ, સોડા, આ, હરીભાઈ સોડા એટલે.
થઈ ગયો થઈ ગયો. યે રાજે
ખરેખર એવી રીસ છે ને તમારા ઉપર, માતાની શોખન એકી થાપે મોઢું ફેરવી નાખું.
ખેગા, તું શું મને થાપ મેલતો છી? મને મારા ઉપર પોતે રીસાણો છે, પણ શું કરું કે? હા
તો પડ્યા કોળિયા ઉપર ચો પાટું મેલવા આવતું તું તમાર.
અલ્યા ભાઈ, અમને જો ખબર હતી કે આ કોળિયો ધાર વાળો છે, અમાર મને બુઠ્ઠો છે.
અરે બસ ધારવાળા જોયા તાર તો.
એ એ દાદા, એ
મેના મોમા ઉપર મેં કોણિયા આયો, વરસાદ આયો.
તું જો આ બોલે હેર્યો
એ જપ ખાકી લે, જપ ખાકી.
મારા કંસો તો ચો મેકાય તો.
એ એ પોપટ વાય, તાર મન મેલવા આબુ હક નહીં?
હા
નકા તમે બે બે મર્યા એટલું સમજી લેજો.
ખેગર, ઓય ઓય, ઓનો હવે એક જ રસ્તો છે, ચિયો ખબર છે?
હા,
ઓને એના ડોહા ફાયર નાખતા મુડેઠા. હવે
મુડેઠા
ઓવે તારું કુટર જો ગયું,
સ્કૂટર તો પેલા બાયણે
આ તો કિક માર હેડ.
પેટ્રોલ ના પૈસા
અલ્યા મુ આલ્યો દશમન, મુ આલ્યો ત્યાં તારું ટોકું ફૂલ કરી નાખ્યો મુ.
એ પોપટ, એ પોપટ, પાકીટ જડી ગયો મન.
મારું સલાહ.
એ એ ધણી ના થા, પાકીટ મન જડી ગયો.
એ નહીં, તારા બાપને જોરાઈ લાય.
પકડ હેડ, પકડ પકડ, મેળો હમણાં.
એ
ચૂપચાપ ઉભો રહે, તારા કાકા બંધ આવું છે.
હરીભાઈ,
હા હેડ હેડ.
ઓવે લાય,
એ ખેગર હેડ, મુ હા તું હેડ, આગળ હેડ, આગળ હેડ, હેડ ખેગર હેડ, છોડ મનુ
ગરમી ના કર હવે. પેલા સોનું મોનું હેડી આઈ કી, ગરમી ના કર. આનું અભણ મેલવા તો તું નહીં, તારો સોયલો આવત મન.
આપણાથી મોટો
લે હેડ. હા ભાઈ હેડ હેડ
હેડ.
અલ્યા
આ ભીખ મગા શાંતિ રાખ ઘડી, મેલવા આવા બસ તને મેં
હવે હું મારી જિંદગીમાં કદી આવી ભૂલ નહીં કરું. આ હો પેતરું હું કદી નહીં વરું હો.
ના આવે પણ
ખેગર
મોકો. હરીબા તમે જતા હો.
હા આ તું તો જાય
ના, તારે આબુ પડશે.
ઓ અમે ચડો પકડી બેસ, આચી લે હું હેડ.
તે મારી ઊંઘ બગાડી હાલ મોસમ.
અલા ઊંઘ તો તે મારી મારી.
એ આટલો બો ના કર.
ઓ ની પોકાય, ઓ ની પોકાય.
હેડો હરીબા, હેડો હેડો, ચાલુ કર.
એ એ બંધ કર આવું.
હરીભાઈ એક વાત કહું તમને, ખરેખર ભૂપતજી નો ભગવાન બહુ મહાન છે હો.
હા ચમ?
અહીંયા ભજનમાં જતા હતા ને એ વખત મને હોમા જતા હતા અને મને કીધું તું કે ખેગારજી તમે મારા હંગાત ભજનમાં હેડો, પણ હરીભા મેં ના પાડી હતી.
હા ઓહો
મેં એમ કીધું તું કે મારે ટાઈમ નહીં, મારે નહીં આવું. અને આ ટાઈમ આવ્યો ફરતો ફરતો, જો અડધી રાતનું મારે મુડેઠા આવવું પડશે હવે તમારા હંગાત.
ખેગરજી, આમાં ફરક કેટલો છે ખબર છે?
હા,
તમાર ભાઈ ટાઈમ નતો અને મેં એને મેણા મારી અને ભજનમાં મેલ્યા.
તે આવ્યું ફરતું ફરતું પગામાં આવ્યું.
એ હેડ,
બેહી જા. ઓય ઓય વચ્ચે સોટકી.
આગ હેડ હેડ હેડ, આગળ બે જગ્યા કર.
હરીભાઈ પેટ્રોલ ના લીધા
અલ્યા ઘણાય પડ્યા છે, તું ચિંતા ના કર.
એટલે મારી જોડે નહીં, એટલે જવા દો તાર.
હા, મારું પાંચસો પાટણ. હા.